વાવ તાલુકાના બાલુંત્રી પ્રાથમિક કેન્દ્ર શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. વાવના બાલુંત્રી પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી તથા શાળાની બાળાઓ દ્વારા ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે બાલવાટિકામાં છેતાલીસ બાળકો, ધોરણ એકમાં ચોત્રીસ બાળકો અને આંગણવાડીમાં નવ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે બાલુંત્રી શાળા તરફથી આવેલ તમામ મહેમાનોનું શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે શ્રી રાઠોડ ભૂરાભાઈ રાજપૂત અધ્યક્ષ જિલ્લા શિક્ષક સંઘ તથા સીઆરસી શ્રી દિનેશગીરી બાપજી, સરપંચ શ્રી બાલુંત્રી ગ્રામ પંચાયત, એસએમસી અધ્યક્ષ શ્રી તથા મીડિયા રિપોર્ટર રમેશગીરી ગોસ્વામી, એસએમસી સભ્યો, પંચાયતના સદસ્યશ્રીઓ, બાલુંત્રી ગામના આગેવાનો, માતાઓ બહેનો, યુવાનો, આંગણવાડી કાર્યકરો તથા હેલ્પર બહેનો તમામે બહોળી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળા સ્ટાફ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીવરામભાઈ કાજાભાઈ પટેલ તરફથી તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, જેમાં મીઠાઈ, પૂરી, શાક, દાળ ભાતનું જમણ પીરસવામાં આવ્યું હતું. સરપંચ શ્રી બાલુંત્રી તરફથી પ્રવેશ પામનાર બાળકોને દફતર માટે થેલા તથા મોહનલાલ સાહેબશ્રી તરફથી સ્લેટ પેન, દેશી હિસાબ તથા રામાભાઈ એન રાજપૂત તરફથી શાળાના દરેક બાળકને વોટર બેગ આપવામાં આવી હતી. પ્રથમ નંબરે પાસ થનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના દિવસે શાળામાં સરપંચ શ્રી બાલુંત્રી તથા રાઠોડ ભૂરાભાઈ રાજપૂત અધ્યક્ષ જિલ્લા શિક્ષક સંઘ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આભાર વિધિ તથા સ્ટેજ સંચાલન નાગરલાલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટો ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.